નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે ભારે અથડામણ થઈ હતી. ગામમાં મંદિરને લઈને થયેલી તકરાર ઉગ્ર બનતા સામસામે ભારે પથ્થરમારો થયો હતો, જેમાં સાતથી આઠ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ અથડામણમાં સોથી વધુ વાહનોને નુકસાન પહોંચ્યું હોવાનું પણ બહાર આવ્યું છે અને આ અથડામણમાં એક કારને સળગાવી દેવાની પણ ઘટના સામે આવી છે. ગામમાં આવેલા ભૈરવ મંદિરના વહીવટની જૂની અદાવત અને સરપંચને લગતા વિવાદોમાંથી આ ઘર્ષણ સર્જાયું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હોવાનું હિંમતનગર ડિવિઝનના ડીવાયએસપી એ કે પટેલે જણાવ્યું હતું. દિવાળીના તહેવારને લઈને ત્રણ દિવસ માટે મંદિરના ચોકમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ ગરબા યોજાય એના પૂર્વે જ ગામમાં બે જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ભારે જૂથ અથડામણ થઈ હતી. આ ઘટનાની જાણ થતાં મોડી રાત્રે એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. હિંમતનગરના ડીવાયએસપી એ કે પટેલના જણાવ્યા અનુસાર હિંસા ફેલાવનારા પચીસથી ત્રીસ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે અને મજરા ગામમાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના દિવાળી પહેલા ન બને તે માટે પોલીસનો મોટો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે પોલીસે બંને જૂથ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ હાથ ધરી છે. આ હિંસામાં છવ્વીસ કાર, પચાસથી વધુ બાઇક, છ ટેમ્પો અને ત્રણ ટ્રેક્ટરને નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ અસામાજિક તત્વોએ દસ જેટલા મકાનને પણ નુકસાન પહોંચાડ્યું છે અને વાહનોમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગ પણ ઘટના સ્થળે દોડી ગયું હતું. ગ્રામ પંચાયતના સદસ્યના જણાવ્યા અનુસાર ચાર દિવસ પહેલા પણ નાનકડું છમકલું થયું હતું, જો કે તેને ગંભીરતાથી ન લેવાને લીધે ગઈકાલે રાત્રે મોટી જૂથ અથડામણ થઈ હતી અને પ્રાંતિજના મજરા ગામે થયેલી જૂથ અથડામણમાં જે લોકોએ વાઘબારસની આરતી કરી હતી અને ઘરે ગયા ત્યારબાદ સીધી જ જૂથ અથડામણ થઈ છે અને ચોક્કસ એક કુટુંબના લોકોને પણ ભારે નુકસાન પહોંચ્યું હોવાનું બહાર આવ્યું છે.
જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધી કંઈ પ્રયત્ન છે?
હાલ સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.